સૌની રોમશી ભાઈ. એ સભાના મહેમાનો, એ દશરથભાઈ, એ વિરમપુરના ઠાકોરો, મારી બાઈ બોન કુંવાસી, સભાના મહેમાનો, હું 3.5 તાળીની માતા છું.
હા માં. હા માં.
એ કોંતીલાલ વિશ્વાએ જો આ ભાખરે આવી છું, જો 1 કિલોમીટર રસ્તો મેલીને હું આવી છું સભાના મહેમાનો, તો દશરથભાઈ આયાનું પરમોણ મારો દીવાનો રોમ રાખશે લ્યા.
માં.
ખરું માડી.
બીજું હું તમારી જહું છું સભાવાળું, તમારા ઘેર બેઠી માતા છું.
હા માં. હા માં.
મારા મઢ અલગ છે પણ વાત મારી માતાની એક છે હો ભાઈ.
ખરું માં.
સભાના મહેમાનો, જેના ઘેર હું જહું કોંતીભાઈ બેઠી, એના ઘેર માતી હું મારા હોનાના ઓકડા લેખ લખવા વાળી માતા છું.
હા માં. હા માં.
દશરથભાઈ રીજું તો રજવાડું આલુ, ખીજું તો આકડા ઉગાડું, આવી માતા છું લ્યા.
સાચું માડી.
મારો રંગ જે ઓળખે એ ઓળખે, આ મારું વેણ છે.
છે માડી.
સભાના મહેમાનો, કોંતીલાલ પળજો ઘડ્યું છે, બે સવાલ કહેતી જાય.
ભાઈ.
ખૂબ વેળા હારી છે, ખૂબ સમય હારો છે તો બોલ્યું, નકર નહીં બોલું પાછી.
છે વધાવો માડી.
કમ્પ્લીટ.
તો મારો માતાનો ભગવાન એવું કહેશે, જો સમય હારો હશે, પળ હારી છે, વેણ થાય ભાઈ.
છે વેણ.
તો આ માનવીયને એવું કહું છું કે માતા બોલી છે એના આગળ હું ઝાઝુ બોલતી નથી, પણ એક સમય હારો આવશે આવું દેવીનો પ્રભુ બોલી રહ્યો છે ભાવવાળું.
હા માં.
ખરું માડી.
અને તમારો દીવાનો રોમ એવું કહે છે.
હા માં.
શું કહું દશરથભાઈ?
હા માં.
માતા તમારે એવું કહે છે કે સમય હારો હું લાયો.
લાયો.
સભાના મેમોનું ત્રણ ઘર ખરી કોઈ?
હા માં.
દશરથભાઈ, તમને પૂછું છું.
છે માં.
ત્રણ ભયો ખરી? ત્રણ ભયો?
છે માં, છે.
આવું હું રોમશીડાના ગાદીની માતા બોલું
છે માં, છે.
ખરું માં.
છે.
પહેલી વાર ધૂણવા આવી છું ને પહેલી વાર બોલતી જઉં છું પાછી.
પહેલી વાર.
સાચું માડી.
હા.
છે માં.
કોણ ત્રણ ભાઈઓ?
મારા બાપાની ત્રણ ભાઈ.
તો હું શું બોલું છું તાર કોંતીભાઈ?
છે છે.
સભાના મહેમાન, તમારા ને મારે વાત તો નથી શીખે?
ના ના, નથી.
હા, એમ કહેજો ને કે તમારા બહેન બી અમાઈ જાય બા.
ના, નથી.
કેમ કે હું તો દાડો ઉગે ને ધૂણું છું ને દાડો ઉગે ને બોલું છું. સભાવાળો ને બનાવવા વાળો મારો દ્વારકાનો નાથ છે સભાવાળો. કોંતીલાલ, હું ગરીબની માતા છું. આ ત્રણ બહેનો વેળા જેવી હતી જેવી લાઈ છે, આ કેટલા વાત પડી છે એ તો હું માતા જોણું સભાવાળું.
હમ. હા માં. હા.
અને તારા ઘરનું દેરું જોણે સભાવાળું.
બાપુ.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે, આવું હું રમશીડાના ગાદીની માતા કહું છું.
ભાઈ.
એક દાડો વેળા હતી, એક સમય હતો.
હમ.
હું તો પહેલી વાર આ ભાખરે ધૂણવા આવી છે. હાચું જૂઠું તમને ખબર હોય.
છે વેણમાં.
શું બોલું છું? એક દાડો સમય હારો લાવશે, આ માતા લાવશે. અડધી વસ્તી મોને છે ને અડધી વસ્તી નહીં મોનતી.
હમ.
હાચું તો ખોટું છે?
હાચું, હાચું.
અડધી વસ્તી કોંતી બી મોનતી નથી.
નથી.
તારી બઈ ધૂણાઈ તારા કુટુંબ વાળાને ગમતું નથી સ્વભાવ વાળું.
હા, નથી.
ખરું.
પછી બીજા નંબરની વાત કરું કે ઝઘડો થયો છે, મારો ઝઘડામાં હિસાબ મારો જહુનો પડ્યો છે સભાવાળું. અને ઝઘડામાં હિસાબ પડ્યો, સમો આવે ને જો ઝઘડાનો હિસાબ ના થાય તો દશરથ ભાઈ મારું આ વગણે ધૂણવું નકોમું છે. જો હું રોમશીડાના ગાદીની માતા કું છું સભાવાળું.
હા માં.
વાહ, ચમ નથી, ચમ નથી, શું છે શું નહીં હું માતા જોણું છે ભાવાળું. બીજું મારો જહુનો ભગવાન જોણે છે ભાવાળું. આજ ભાઈ તમારા ઘેર ચમ નહીં આવતા, ચમ બંધ થઈ જાય એ હું જહુ જોણવા વાળી છું ભાઈ સભાવાળું. ટસલ થી એવું પૂછો કે
ટસલ તો થી
તમારા બાફાને એની કું છું ભયા ભયા ટસલ થી નાસી તો તમે જેમ કોઈ બોલતા નથી.
થી માં ભયા ભયા ટસલ
ટસલ થી ને કે નાથી?
થી.
હા, એમાં મારો જહુનો ખાર પડ્યો છે.
છે
મારો જહુનો એક સવાલ પડ્યો છે.
પડ્યો હે માં.
હવે હું રોમશીડાના ગાદીની માતા બોલું છું કોંતીભાઈ.
પડ્યો હે પણ સવાલની માં ખબર નથી.
સભાવાળું.
એટલે
એટલે એ સવાલ ઓળખજો.
તને ખબર પડી એ પૂછજે પાછું. પૂછજે પાછું.
જય માતાજી.
આ વેળા જો ઘડિયું પળકે તું છે, આ સમય બોલતો હશે, હું રોમશીડાના ગાદીની માતા ધૂણતી છું.
હમ.
આ મારું વેણ થાય ભાઈ.
વિરમપુરમાં છો ભાઈ, વિરમપુરમાં.
વધાવો થયો.
જો હજુ કહેવા દેતી છે જહુદ બે સવાલ બોલતી જાય પાછી.
વિરમપુર.
આયા વેણ થયો.
વિરમપુર.
બે વેણ.
વેણ બોલીને હું.
હા, વેણ થયો. વેણ થયો.
હા હા, ચાલુ છે બધું, હા, ચાલુ પર
કે માં?
છે વેણ.
છે વેણ.
તો સમય પળ જો ઘડિયું એવું કહે છે કે સમય આવશે, જો મારો કોઈ માતાનો વચન પડ્યો હોય તો વચન પાળજો હો.
હા માં.
જહુ જેને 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 તમારાથી ખોટી દુશ્મની હોરી છે એ ઘેર તમારા લાવશે, આવું હું વેળાએ બોલું છું.
હા માં.
સાચી વાત માં.
સભાવાળો, આ મારો સવાલ યાદ રાખજો.
બસ માં, એટલું.
પણ મારો માતાનો ભગવાન એવું કહે છે કે મારો સવાલ યાદ રાખજો, મારું વેણ પડ્યું હોય જાતા ને, નકર હું કોઈની થાતી નથી કોંતીભાઈ.
સાચી વાત.
ભમરીવાળી માતા શું છોટતો વાર કરતી નથી.
નથી.
સભાવાળો, તમે એક ભૂલ કરો તો હું ચાર થાપો મેલનારી માતા છું.
સાચી વાત.
મારી બહુ આખી હેળ અલગ છે.
સાચી વાત માં.
ધૂણવા ખાતર નહીં ધૂણતી, જેને વળગું એને કોઈ મેલાવનાર મળતું નથી પાછું.
સાચી વાત માં. કંઠે ના
એટલે બહુ મારું કોમ હાર્ડ છે પાછું ભાઈ દશરથભાઈ.
હા માં.
તમે દુનિયા ભટકો તો હાથમાં ના આવો આવી માતા છું. આ તો આ ભુવાને લાયો હશે એનું કારણ કોક લેખ હશે કોંતીભાઈ. લેખ વગર કોઈના ઘેર ધૂણાતું નથી.
નથી.
આવું હું રોમશીડાના ગાદીની માતા બોલું છું. જો પણ જો ઘડી 1000 વસ્તીના જવાબ દર મહિને હાલતી શું લ્યા ભાઈ દશરથભાઈ.
હા માં, હાલે માં.
અને પુનઃ કરીને બેસતી શું, કોઈનું લેવા આવી નહીં, કોઈનું હાલનારી માતા છું.
સાચી વાત.
તો એક દાડો સમય હારો ના લાવું તો મારી માતાનું વેણ છે.
બાપુ.
આ જગ્યાએ હજુ આ જગ્યાએ પત્ર નખાય આવું બોલું છું.
ના તારો
12 મહિના ધોભી જાજો. જેટલા આ ચૈતર ના આવતો ચૈતર આવે આ જગ્યાએ વેળા ના બદલું તો મારી માતાનું કોંતીભાઈ વેણ છે ભાવાળું.
12 મહિના. માં.
આટલું યાદ રાખજો, હું રોમશીડાના ગાદીની માતા બોલું છું લ્યા.
બસ બસ.
હું ઠાકોરના લેખની માતા છું છે ભાવાળું.
અમારું નામ રાખજે માં.
દશરથભાઈ, આ મારું આઠનું વેણ બનતું હોય ને હું જહુ બે સવાલ કહેતી છું.
હા માં.
છે વેણ માડી.
છે મારું આઠનું વેણ?
સી આઠ.
તો હું ગરીબની માતા છું, પીછવા વાળાની જહુ છું. શું કહું છું ભાઈ? તો અગાઉ માતા બોલી છે કે આ જમીનની વાતો છે પૂરી પડી જાય છે.
બસ માં તારે.
પણ સમય આવે ને હલકર માતા ધૂણે એટલે આ જે ધૂણું ને એ ભૂમકામાં પૂછજો કે મારે વીર ગોતવાનો છે, આવું પૂછજો.
હા હા હા
હું બાવાની માતા બોલું છે બાવાળો. હા, ને વીરનું પકડું.
માં ભૂમકામાં ઓટો મારતી રહેજે.
આ ભૂમકાની વાત કરું હું, બીજી કોઈ વાત કરતી નથી ને.
હવે માં.
આ વીરનું ગોતજો, આ ભૂમકામાં વીર ચો છે, આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું.
હા માં.
હા, ને આવો વીર જો નાને કળત કોંતીભાઈ મારું ધૂણવું નકો હું છે, હું રમશીડાના ગાદીની માતા બોલું.
ખરું માડી.
વીરે એ માં બીજું કોઈ તો કહેજો.
સભાવાળો, શું કહું છું ભાઈ?
માં.
છે મારો વધાવો?
છે વધાવો માડી.
તો ખોળજો ના માતાને પૂછજો, એના આગળ હું જાતી નથી, પંચાયત કરે છે એટલે હું જાતી એના આગળ પંચાયત કોંતીભાઈ ના કરું, એનું વેણ ના કાપું. પણ એટલું બોલું છું કે આ જે ધૂણી ભૂમકામાં વીર પૂછજો.
હા માં. હા માં. બીજું કઈ દેખાય તો કહેજે માં ભૂમકામાં.
હા. સમો આવશે કેવું છે જાજુ, પણ આજ કેવરાય એવું છે નહીં.
ના, માં.
અગાઉ આ માતાનો
કહેવાય
દયા રાખો માં,
બોલ પડ્યો છે.
દયા રાખજે માં.
અમે તો ખૂબ દુખિયા રજી.
છે મારો વધાવો?
છે માં.
કેવું ઘણું છે દશરથભાઈ, વધારે કહેવા જુ તો માતાનો બોલ કપાઈ જાય. એની સુંદડી માસી છે અને સુંદડી હાલી દ્યો અને ઈ વ્યવહાર કરશે.
હા.
એક સમો આવશે ને વડે મને ટપકો રમશીડા વાળીની પાડશે ને તો કાંતિભાઈ હું જરૂર આવ્યો ભેગી.
હા.
અને ભેગી આવીને વાતો પૂરી ના પડું તો મારી માતાનો વેણ છે. અને તારા બાપાના ઝઘડો થયો ને મારી જહુની વાત પડી છે, સંભાળ રાખજો બોલું છું. હું ત્રણ ઘર બોલી છું.
હા માં.
કેટલા?
ત્રણ ઘર.
ત્રણ ઘર બોલી છું અને એક ભેટી જાતી રહી. આવો ઇતિહાસ ના લાવું તો મારી ઝોપડીનું વેણ છે સભાવાળું. શું કહું છું?
પેઢી તો નથી ગયા.
આ નહીં કોઈ ક્ષમાની વાત કરું છું.
હા, શમામ તો જી, શમામ તો જી છે માં.
આ પેઢીની વાત નહીં કરતી હું માતા.
છે વધાવો છે ને વેણે છે.
છે તો જરૂર આ માતા જહુ છે ને,
છે માડી.
હમ.
બહુ પાવર વાળી માતા છે તમારા ઘરની.
હમ.
આ ઘરનું અજવાળું રાશ્યું હોત મેં જહુ એ કાલકાએ રાખ્યું.
રાશિમાં નકર કોઈ નતું માં.
હજુ સારું બનાવવું છે.
હા.
તમે ના વિચારો એવું ના બનાવું તો મારી માતાનું વેણ છે.
બાપો.
અગાઉ માતા બોલી છે ને હું જહુ બોલતી જઉં છું.
હમ.
સ્વભાવવાળું.
હા માં.
અન દશરથભાઈ કોમ અટકે છે, એ કોમ પૂરું ના પાડું ને તો મારી માતાનું વેણ છે.
હમ.
હા માં, કોમ
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું લ્યા.
અટકે કોમ અટકી જાય છે અમારે.
કોમ અટકે છે પૂરું ના પાડું ને મારું જે થતું હોય હાલો.
હમ.
અને કદાચ બકરો તમે લેતા હોય તો હું ઝોપડી બકરો લેવા વાળી છું હો પાછી.
હા લે માં. લે છે ને હાલે લે છે ને હાલે છે.
છોડતી નથી હું પાછી આવી માતા છું લે. હા, એટલે તમે લેતા હશો તો હું ઝોપડી છોડવાની નહીં કોંતીભાઈ. અને મારા જો જો વેણ પડ્યા છે ને એ મને ઊંઘ આપવાની નથી, એ તો હું જાગતી રહેવાની છું પાછી.
બાપો.
એટલે મારી વેણની ખબર રાખજો કે હું માતા કોણ છું.
હા હા.
નકર વેણમાં અટવાઈ ગયા તો ભેટીઓ જતી રહી હાથમાં ના આવે.
સાચી વાતમાં.
આ તમારા બાપાનું નામ શું હ?
રેવો ભાઈ.
રેવાભાઈ.
છે વેણમાં.
કોંતીભાઈ કનું નામ છે બીજું?
કોંતી ભત્રીજાનું.
હા,
ભત્રીજો છે.
ભત્રીજા.
કોઈ આવું નામ છે?
હા, છે એન ભત્રીજો છે.
આવું દેરું કે છે એટલે હું પૂછ કોંતીભાઈ.
છે વધાવો.
છે વધાવો.
આવું તમારે જેવું નોમ ભાળી ગઈ એટલે બોલી નકર ના
હાચું માડી.
ના, માં છે એન ભત્રીજો.
સભાના મહેમાનો, હું ગરીબની માતા છું. હું તો ચોપડો વસવાવાળી કોંતીભાઈ માતા છું.
સાચી વાત છે માં.
પણ જરૂર મારો જહુનો ભગવાન એવું કહેતો હશે તો જરૂર એક દાડો એ ભત્રીજો હોય કે ઘર હોય, પણ એક દાડો જો વ્યવહાર ના લઉં જહું તો મારી માતાનું વેણ છે.
સાચી વાત છે.
આવું ગરીબની માતા બોલી.
ખરું માડી.
હવે માં પછી પડી.
જાઉં હું રમશીડાના ગાદીની માતા બોલું છું લ્યા.
સાચું માં.
પછી પડી તું.
હા, ને હું તો બોલા એ ઘેર ધૂણતી નથી, હું તો જગતના ઘેર ધૂણી રહી છું કોંતીભાઈ.
પાડી જીતું. હા, માં સાચી વાત છે.
અને જો આવું વેણ ખોળી ના આવું ને તો મારી માતાનું વેણ છે લ્યા.
સાચી વાત.
ખરું માં.
પણ આ બાઈ બુન કુંવાસી જેના જેના વર્તા પડ્યા છે ને, એના જરૂર હું જહુ પૂરા પાડ્યું.
સાચું માં.
સાચી વાત માં.
દશરથભાઈ, તમારે ઘેરથી કે આજથી હુઈ જો, તમને જે તકલીફ થતી હોય મને જહુને આલી દ્યો અને બારો લઈને ઉપાડી ના ભીર્યું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. સ્વભાવ વાળો આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું. કને મને તમારી ઘરની જહુને આલી દેજો. કોઈ દુખાવો, માથું દુખતું હોય, કોઈ હાથ થતું હોય, તે થતું હોય, પણ તમારા મનના વિચારો સુધારી નાખજો. બીજું હું કોઈ કહેતી નથી. એક જ મારો વિશ્વાસ રાખજો.
બાપુ.
ઘેર આવો તો ઈ છે ને, જો ફોટા હોમી સાચી નજર કરો ને તો એ હું હોય જહું છું પાછી છે ભાવ. પણ જેનો વિશ્વાસ છે એ માતા શું કોંતીભાઈ, તો જરૂર આયાનું પરમણ ના રાખું ને તો મારી માતાનું વેણ છે. પેલી બાઈ ચઈ ગઈ?
વધાવો છે એમાં.
પેલી બાઈ ચોઈ ગઈ? શું તકલીફ થાય બોલે હેડ, તારી વાત પૂરી કરતી જો, નકર માતા એવી ખબર
હા, સીતા
ઓમાં સીતા.
શી પડશે ભાઈ. તમારો વધાવો.
છે વધાવો માડી.
બોલ, શું તકલીફ થાય બોલે, એ જો બેઠી હોય બોલતું તાર.
દવાખાનું કરી કરીને થાચી ગયા. હમણાં રિપોર્ટ આવ્યા તે દવા કઈ ખૂન નથી. મારા બુન છે.
ક્યાં ગોમ પેણાય ભાઈ?
હવે ગામમાં જ.
વિરમપુરમાં?
હવે.
તો તમે બધા ઇતિહાસ જાણતા હોય કે ના જાણતા હોય?
ના, નથી જાણતા.
તમે ના જાણતા હોય?
હમણાં હગું કર્યું જ છે, પર પર હગું કર્યું.
કને હગું કર્યું?
હવે પણ ઇતિહાસ નથી
એમાં એને તો પૈણાઈ જી બગડી ગયું અને પાછી ફેર આ આલી છે બીજે ઓણું કરાય.
હવે બીજે વળાઈ.
એવું કર્યું?
હા.
છે.
એટલે પેલા ચમ બગડ્યું, શું કારણથી બગડ્યું?
એ એને રાસ્તે ના
મને હગો ના ગમો એટલે. બે વેણ છે, પેલો વેણ હતો આગળ.
આ ઘરની જહુની બાધા રાખો. હું બાધા હાલતી નથી.
નથી.
આ માતાની જહુની બાધા રાખો. બરોબર 6 મહિના રાખો ને 6 મહિના બાઈનું દુઃખ બંધ થઈ જાય તો મના ના જહુને બેન ભેગા કરીને પૂછવું પડે તો થાળી નાળે નેકળા, જેનું નેકળા એનું હાલવું પડે. બોલો છે મંજૂર?
એમાં આ જૂઠું કા બોલો? આપણે હાચું કેવું કે
ના, જૂઠું તો આપણે પાટ પર ના બોલાય.
હા, હું જહુ બોલું પાછી.
આ જહુ માં બાધા તાલી છે માં.
બાધા ચાલુ છે ને.
હા, બાધા ચાલુ.
તો એ બાધા ચાલુ રાખો અને દુઃખ મટી જાય તો મને પૂછ કરો, હું હિસાબ ના ખોલું તો મારી માતાનું વેણ છે ભાવાળું. શું કહું દશરથભાઈ?
બાપુ.
6 મહિનાની શરત, 1-2 મહિના નહીં પાછા.
હમ
6 મહિના ઉજી બહેને રેડી હોય ને તો જ પૂછ કરવી, કે ખોટી પૂછ કરવી નહીં પાછી.
હા માં. નહીં.
એના વતરેક માં કોઈ એન ભાળે તો માં કહેજો. સાડી
હું તો ઘણું ભાળું, પણ આ દુઃખ બુન છે એટલે વધારે તો શું કહું એને, પણ મને એટલી ખબર પડે છે
છે વધાવો છે.
જ નહીં બનતો
કે એક ટસલ તો જો તમે આ છૂટું કર્યું એની નીકળશે. હા, લખવું તો લખો ચોપડે, હું જહું બોલું છું પાછું.
હા એમ બતાવો છે આમાં.
શું બોલું છું?
હા
જે આ ભાઈને જ્યાંથી છૂટું કર્યું ગમે તે કારણથી કર્યું, તમે જાણો, તમારો ભગવાન જાણે. પકડો છો?
હાચી વાતમાં હાચી.
હા માં.
તમે જે કારણથી છૂટું કર્યું તમને ખબર,
હા હા
હા હા હા.
પણ એક ટસલ એની નીકળશે, કોઈ બી થાળી નાળે નહીં. શું બોલું છું?
હા માં.
અને એક ટસલ જે હાલ ભાઈ જાય છે ને એ ઘેર વખો સાવ હું રમશીડાના ગાદીની
હા હા
વખો છે ને માં?
માતા પૂછું.
છે છે વખો
જો વખો ના હોય તો મારી માતાનો વેણ છે.
છે વખો.
હાચી વાતમાં.
સભાવાળો મને ચાર ભાઈ આલજો, આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
હાચી વાતમાં.
કેટલા
ચાર.
ભાઈના પિયર હાહરામ
ભાઈના હાલજો વળાયેલી ને એ ચાર ભાઈ મને આલજો.
હમ
ચાર ભાઈ ખરા ના, આ ભાઈના હારામ
ના.
એને હારો એક જ છે.
હારો
ચાર ભાઈ હું બોલીશું માતા કોંતીભાઈ.
વધાવો થયો.
આ વિરમપુરના નથી ગોમ બીજું સાવ હું ખોળી આલ્યું પાછું.
વેણ છે ભાઈ.
ક્ષમાની વાત કરું છું. કોઈ ટાઈમ ટેબલ એ ભલે હાલ વિરમપુરમાં રહેતો હોય, એનું ગોમ બીજું સાવ હું ઇતિહાસ ખોળી આલી.
હમ
શું બોલું?
હશે એમાં
હા હે માતાજી.
છે.
છે હવે
ઘણી વાતો લોબી ઊંડી પડી છે, બઈની ઘણી વાતો ઊંડી પડી.
હા હે માં.
હાલ એના ઘેર વખો ઘણો છે.
વખો છે,
ઘણો વખો છે.
હાલ વખો નહીં?
વખો છે ને માં?
વખો ઘણો વખો,
ઘણો વખો,
હા,
વખો ઘણો વખો.
ઘણો વખો છે.
તો એવું એને કહી દો કે મને સધી શિકોતર માતા મળી હું હેડી એટલે
હમ
પૂછો છે
એને તો ઘેર હું જઈએ એને ખબર નથી.
ભાઈ નહીં, ભાઈને ખબર.
એને તો નથી ખબર, કોઈ માહિતી જ નથી એને.
સધી શિકોતર માતા મળી મને એના ઘેર જવું એટલે
હા હશે હશે એમાં
હા હે માં.
આવું પૂછ્યું તમે એ.
હા હે માં.
હશે, અમે ઓળખતા નથી એટલે.
અને સધી શિકોતર માતા મને પકડી ના આલજો ને વખો ના મટાડી આલો તો કોંતીભાઈ મારી માતાનો વેણ છે સ્વભાવવાળું.
ખમાભાઈ
હા માં
અને આ બાધા છે માતાની, રાખો બાધા, હું બાધા હાલતી નથી.
નથી.
આ માતાની જે મારી જહુની બાધા છે ને એ બાધા રાખો ને ભાઈનો વખો 100 મહિના મટી જાય પૂછ કરજો લ્યા.
હમ હા હા
અને થાળી નાળેલ હોય મોન બી મોને કે ના મોને પણ એનો રસ્તો ના કરી આલું તો મારી માતાનું વેણ છે સ્વભાવ.
સાચી વાતમાં.
તો આવું ગરીબની માતા કું છું હું તો જગત ના કરે એવું કોમ કરવા વાળી માતા છું.
બાપુ. હા માં.
વાળી ખરું ખરું ભાઈ.
કોંતીભાઈ ખરું કે જે દુનિયા છૂટી જાય ને એ મારો માતાનો પગ પડે પાછો સ્વભાવવાળું.
હમ હમ
જાતો આવું મારો દેવીનો પ્રભુ ખમા કરી રહ્યો છે સ્વભાવવાળું.
કુંવરજી બીજાને જેને પૂછવું હોય તો પૂછજો.
આ મારું વેણ થાય
તમારે કોઈ પૂછવાનું?
છે ભાઈ, વેણ છે ભાઈ.
ભાઈ કે તારે મજા હોત કોઈ પૂછવાનું કોઈ કોંતીભાઈ મતલબ
તમારે કુંવરજી પૂછવું તો આવો રામ.
નથી.
નથી સ્વભાવવાળું.
અમારે મજા છે, તમારે પૂછો. અમારે ત્યાં થઈ ગયો.
તો તમે પૂછો.
બતાવો છે ભાઈ,
શું તકલીફ થાય ભાઈને?
એ અમારા મોટા જમાય છે, એ આ ગામના જ
ક્યાં કોમથી?
એ આ ગામમાં જ છે.
છે.
બરોબર છે
આવો રામજી મારી પૂછો.
આ ચાર આ તો ગામ મોટું છે ને, ચાર વાસ છે અલગ અલગ.
બતાવો છે.
છે દોઢ એ ભાઈને એવું પૂછી લેજો.
હમ
વધારે તો હું કોઈ બોલતી નથી, પણ કોઈ ઠેઠ ટબીઓ રહેતો હોય
હમ હમ
તો મને 16મી સદીની ખબર પડે તમને કોઈ?
પડે પડે.
પડે.
તો એવું 16મી સદી માતા એના ઘેર ચોક લેખ નીકળે તો ન્યાય આલજો ને પૂછતા હોય તેનો પૂછ કરજો, એમાં કોઈક ગૂંચવણ પડી છે.
હમ
16મી સદી.
બધી તો અમારે છે, પણ આ તો કટમ ને ભેગી છે.
એ તો જે બી હોય, હું શું બોલું છું?
જે હોય.
ગમે
પણ મને હુજે એટલું હું કહેવા વાળી માતા છું.
છે બતાવો. છે બતાવો.
શું કહું છું? અને જગતના જો તમારી જમીન હોય, જો તમારો કૂવો હોય, કે ખેતર જો ટેબે હોય કે જોણા આવા ટેકરે હોય ભાઈ, પણ એવું બોલું છું કે મારો વીરનો એક હિસાબ ખોલજો, આવું બાવાની માતા બોલું.
બાપો.
સ્વભાવવાળો જો આવું ના હોય તો મારી માતાનું વેણ છે. છે મારો વધાવો?
વધાવો છે.
તો કોનથી બી આવો લેખ ના ખોલું ને તો મારી માતાનું વેણ છે. બે ઘર શીખ ચારી ના.
કેટલા ઘરે?
અમારે તો ઉપરાવાળાને.